નમસ્કાર દર્શક મિત્રો, TV17 પર આપનું સ્વાગત છે. કરીશું નજર આજના સમાચાર પર અરવલ્લીથી. અરવલ્લી જિલ્લાના ખેડૂતોએ હાલમાં ભારે પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે રાસાયણિક ખાતરોમાં અચાનક તોતિંગ ભાવ વધારો નોંધાયો છે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખે આ મુદ્દે સરકાર સામે કડક નિવેદન આપ્યું છે. તેમણે જણાવ્યું કે રાસાયણિક ખાતરોના ભાવમાં 260 રૂપિયાથી વધુનો વધારો થયો છે. ભાવ વધારો તાત્કાલિક પાછો ખેંચવામાં આવે, નહીં તો ખેડૂતો માટે આ સંકટરૂપ બની રહેશે. સાથે જ તેમણે યુરિયા ખાતરના વિતરણ અંગે પણ ગંભીર આરોપો લગાવ્યા છે. તેમના જણાવ્યા મુજબ જિલ્લામાં યુરિયા ખાતરનો સામાન્ય જથ્થો ભેળવી દેવામાં આવ્યો છે. જો ખેડૂતોના હકનું ખાતર બીજાએ પધરાવાયું હશે તો તાકીદે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. આ અંગે કેટલાક યુરિયા ખાતર વિક્રેતાઓને પણ નોટિસ ફટકારવામાં આવી છે અને તપાસ શરૂ થઈ ચૂકી છે. અરવલ્લી જિલ્લામાં સતત થતા આવા બાબતોના પગલે ખેડૂતોમાં અકળામણ જોવા મળી રહી છે. હવે જોવાનું એ રહેશે કે સરકાર આ ગંભીર મામલામાં કેટલું ગંભીર વલણ અપનાવે છે.
અરવલ્લી જિલ્લો ખેતી અને પશુપાલન પર નભતો જિલ્લો છે. આ જિલ્લામાં એક પણ એવો કોઈ મોટો ઉદ્યોગ નથી કે જેના કારણે રોજી મળી શકે. ત્યારે મુખ્યત્વે ખેતી અને પશુપાલન પર લોકો નિર્ભર થતા હોય છે. તાજેતરમાં પશુપાલનના ભાવ વધારા મુદ્દે પણ ખૂબ મોટું આંદોલન થયું, છતાં પણ એમાં પરિણામ કંઈ મળ્યું નથી. હાલ ખેડૂતોને ખાતરના જે ભાવો, રાસાયણિક ખાતરોના જે ભાવો છે એ ભાવોની અંદર પણ ખૂબ તોતિંગ ભાવ વધારો કરવામાં આવ્યો છે. અગાઉ રાસાયણિક ખાતર જે પોટાશ જે 1535 રૂપિયા મળતું હતું એ અત્યારે 1800 રૂપિયે એક બેગ મળે છે, એટલે કે 265 રૂપિયા. અને એનપીકે ખાતરની અંદર 280 રૂપિયા પર બેગે તોતિંગ ભાવ વધારો કરવામાં આવ્યો છે, જેના કારણે ખેડૂતોને પડતા ઉપર પાટું છે. વરસાદ વધુ પડવાના કારણે આ જિલ્લામાં પાક નિષ્ફળ ગયો છે. બીજી તરફ ખાતરની એક બાજુ ભાવ વધારો પણ તોતિંગ કર્યો છે, જેના કારણે ખેડૂતોમાં ભારે આક્રોશ છે. આ ભાવ વધારો તાત્કાલિક ધોરણે પાછો ખેંચવો જોઈએ. વધુમાં જે યુરિયા ખાતરની ખૂબ જરૂરિયાત પડતી હોય છે, આ યુરિયા ખાતરનો પણ પૂરતો જથ્થો અરવલ્લી જિલ્લામાં નથી, જેના કારણે ખેડૂતોને પણ ખૂબ મોટી તકલીફ પડી રહી છે. તો સરકારશ્રીએ તાત્કાલિક ધોરણે આ યુરિયા ખાતરનો જથ્થો ઉપલબ્ધ કરાય અને તમામ ખેડૂતોને જરૂરિયાત મુજબનું ખાતર મળી રહે તે માટેના પ્રયત્નો હાથ ધરવા જોઈએ.
આપણે યુરિયા ખાતરનો અસામાન્ય જથ્થો જે વેચાયો છે એ બાબતે કેટલાક ડીલરોને નોટિસ આપી છે, એમાં અરવલ્લી જિલ્લો પણ સામેલ છે, શું કહેશો એ બાબતે?
અરવલ્લી જિલ્લામાં જે ડીલરો અસામાન્ય ખાતરના જથ્થા બાબતે જે કોઈને નોટિસો આપી જોઈ હોય એને ખેતીવાડી અધિકારીએ અને સરકારશ્રીએ પણ કડકમાં કડક પગલાં હાથ ધરવા જોઈએ, કારણ કે ખેડૂતોના જે હકની વાત હોય અને એ જો બીજા લોકોને પધરાઈ દેવામાં આવતું હોય અને એની અંદર જો ભાવની અંદર મોટો ડિફરન્સ કરીને જો થતું હોય તો બિલકુલ ગેરવ્યાજબી છે. સરકારે પણ આ બાબતે ખૂબ કડક હાથે પગલાં લઈ અને આવા તત્વો સામે કાર્યવાહી હાથ ધરવી જોઈએ.